Amreli માં વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરીયાને બદનામ કરવાના ઉદ્દેશ્ય સાથેનું કાવતરું ઘડવામાં આવેલું હોય તેવું લાગી રહ્યું છે. અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરીયાને બદનામ કરવા માટે રાજકીય કાવતરું સામે આવતા ભાજપમાં ખળભળાટ મચી ગયેલો છે. રત્નાકરને સંબોધી લખાયેલા પત્રમાં કહેવાયું છે કે છેલ્લા 2 વર્ષથી amreli તાલુકાના 71 ગામમાં દારૂ મળે છે, એક પણ ગામ બાકી નથી. લોકોમાં ચર્ચા છે, પોલીસ કૌશિકભાઈને દર મહિને 40 લાખનો હપ્તો આપે છે અને રેતીમાં પણ એવું જ છે. amreli તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાનું લેટરપેડ ડુપ્લિકેટ બનાવી ડુપ્લિકેટ સાઇન બનાવી વાયરલ કરવામાં આવ્યું હોવાનું જણાવેલું છે. તાલુકા પંચાયત પ્રમુખે જિલ્લા પોલીસ વડા સંજય ખરાતને રૂબરૂ મળી રજૂઆતો કરેલી હતી. પોલીસનો ધમધમાટ શરૂ કરવામાં આવેલો છે. amreli તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાએ જણાવેલું હતું કે આજે સવારે મારા વોટ્સએપ પર લેટર પેડ આવેલ છે, જેમાં લેટર પેડ અને સાઇન ડુપ્લિકેટ બનાવી ધારાસભ્ય કૌશિક વેકરિયાની વિરુદ્ધમાં ઘણું બધું લખવામાં આવેલું છે. કૌશિકભાઈ અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટેનું આ કાવતરું ઘડી વાયરલ કરવામાં આવેલું છે. amreli પોલીસ વડાને મળી વિગત આપી રજૂઆત કરી છે. જિલ્લા પોલીસ વડાએ મને હિંમત આપેલી છે. ટૂંક સમયમાં ગુનેગારને પકડી અને જાહેરાત કરવામાં આવશે. ડુપ્લિકેટ પત્ર ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકરને સંબોધી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે અને તેમાં અલગ અલગ પ્રકારના આક્ષેપો કરવામાં આવેલા છે, જેના દ્વારા તેઓએ કૌશિક વેકરિયા અને ભાજપ પક્ષને બદનામ કરવા માટેના પ્રયત્નો હાથ ધરેલા છે. પરંતુ આ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવામાં આવે તેવી વાત પણ તેમણે આ તકે રજૂ કરેલી છે અને આગામી સમયમાં પોલીસ તંત્ર દ્વારા તેના ઉપર તપાસ કરી ગુનેગારને પકડી પાડવામાં આવશે.
આજે સવારે 9 વાગે મારા વોટ્સઅપ ઉપર એ પત્ર જે વાયરલ થયો છે એ આવ્યો, એટલે મેં જોયું. એટલે એ પત્ર મારું લેટર પેડ છે એ પણ ડુપ્લિકેટ જ છે બનાવેલું કોઈએ, અને જે સ્ટેમ્પ છે એ પણ ડુપ્લિકેટ છે, અને મારી સહી છે એ પણ ડુપ્લિકેટ જ કરેલી, ઓરિજિનલ મારી સહી છે નહીં. આમાં આપણા ધારાસભ્યને બદનામ કરવાના કોઈ કિસ્સમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે ને એની બંદૂક મારા ખંભે રાખીને ફોડી છે કોઈએ. આવા અમરેલીની અંદર કોઈ આવા તત્વો હશે એમણે આ કરેલું છે. પણ આના વિશે તો અમે એસપી સાહેબને મળી આવ્યા છીએ. ટૂંક સમયમાં આનો જે કાંઈ હશે એ ઘરફોડ થાય અને એના વિરોધ ફરિયાદ પણ અમે દાખલ કરવાના છીએ.
તમે અરજી શું કીધું? એસપી શું કીધું?
એસપી સાહેબે અમને પૂરો સપોર્ટ આપ્યો છે કે ટૂંક સમયમાં આને આપણે ગમે ત્યાંથી ગોતી લેવું. અને આપણા ધારાસભ્ય આજે 70 વર્ષની અંદર જે અમરેલીની અંદર કામ નથી થયા એ છેલ્લા એક વર્ષમાં કરોડો રૂપિયા લાવી અને આપણા વિકાસના કામ થઈ રહ્યા છે, તો એમને આ બદનામ કરવાના કોઈ પ્રયત્ન કરી રહ્યા છે, અમરેલીના વિકાસને રોકવા માટેના પૂરા કોઈ પ્રયત્ન કરી રહ્યું છે, તો આના વિરોધ હું એને સખત વખોડું છું અને આવો આ કૃત્ય કરનાર લોકોને એને સજા મળવી જ જોઈએ એવી મારી અપેક્ષા છે.